શું તમને પણ દિવસભર થાક અનુભવાય છે અને તમને પણ આખો દિવસ ઊંઘ આવતી રહે છે? તો આજે જ તમારા આહારમાંથી આ વસ્તુઓને કાઢી નાખો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. તમે કદાચ નોંધ્યું હશે કે કેટલાક લોકો સતત થાકેલા રહે છે. આવા લોકો ઘણીવાર થાક અને ઊંઘની ફરિયાદ કરતા જોવા મળે છે અને આ માટે તેની અસંતુલિત જીવનશૈલી જવાબદાર છે. જો તમારી સાથે પણ એવું થાય છે કે તમે વારંવાર થાક અનુભવો છો, તો તમારે આહારમાં કેટલાક ખાસ ફેરફારો કરવાની જરૂર છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે આજે ડાયટમાં એવી ઘણી વસ્તુઓ છે જે તમારા શરીર અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી રહી છે. થાક અને ઊંઘથી બચવા માટે આ વસ્તુઓને ડાયટમાંથી બાકાત રાખવી જરૂરી છે. ચાલો જાણીએ કે તે બિન આરોગ્યપ્રદ વસ્તુઓ વિશે જેને દૂર કરીને તમે ફરીથી ઉર્જાવાન અને તાજગી અનુભવી શકો છો. વધુ ખાંડવાળા ખોરાકની શરીર પર ખરાબ અસર પડે છે. આને તમારા આહારમાં સામેલ કરવાથી તમને તાત્કાલિક એનર્જી મળશે, પરંતુ તે એનર્જી જલ્દી જ ગાયબ થઈ જાય છે અને શુગર તમારા શરીર પર ખરાબ અસર કરવા લાગે છે. રિફાઇન્ડ બ્રેડ અને અનાજ પણ તમને થાક આવે છે. સફેદ ભાત, સફેદ બ્રેડ, પાસ્તા વગેરેમાં ખૂબ જ ઓછા ફાઇબર હોય છે અને તેને પચાવવા માટે શરીરને ઘણી મહેનત કરવી પડે છે, જેના કારણે શરીર થાકનો શિકાર બને છે. વધુ ચરબીયુક્ત ખોરાક પણ લાંબા ગાળે શરીર પર ખરાબ અસર કરે છે. જો કે શરીર માટે થોડી ચરબી જરૂરી છે, પરંતુ તેનું વધુ પડતું સેવન તમને ઊંઘ અને થાકનો શિકાર બનાવી શકે છે. જો કે ઉચ્ચ ચરબીને પચાવવા માટે શરીરને વધુ મહેનત કરવી પડે છે અને તેનાથી ચયાપચય પણ નબળું પડે છે. તેનાથી સ્થૂળતા વધે છે અને શરીર થાકે છે. ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડ આજકાલ ખૂબ જ લોકપ્રિય છે. લોકો તેને પ્રેમથી ખાય છે, પરંતુ લાંબા ગાળે તે શરીરને નુકસાન પહોંચાડે છે. આ પ્રકારના ખોરાકમાં ઘણા રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડની સાથે બિનઆરોગ્યપ્રદ ચરબી હોય છે. આ બધી વસ્તુઓ ખાવાથી શુગર લેવલ વધે છે અને શરીરમાં એનર્જીનો અભાવ થાય છે. એનર્જી ડ્રિંક્સ ભલે એનર્જી આપવાના નામે બનાવવામાં આવતા હોય, પરંતુ ઇન્સ્ટન્ટ એનર્જી આપ્યા પછી તે તમને થાકનો શિકાર બનાવી દે છે. આવા પીણામાં કેફીન હોય છે, જે તમારી ઊંઘની પેટર્નને ખરાબ રીતે અસર કરે છે. જો તમે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરો છો તો તમારી ઊંઘ ઓછી થવા લાગે છે. આયર્નની ઉણપવાળા ખોરાક પણ શરીરને નુકસાન પહોંચાડે છે. આરોગ્ય નિષ્ણાંતોનું કહેવું છે કે શરીરના તમામ ભાગોમાં ઓક્સિજનની સપ્લાય માટે આયર્ન જરૂરી છે. જો તમે એવા ખોરાક ખાશો જેમાં આયર્ન નથી, તો તમારું શરીર એનેમિયાનો શિકાર બની જશે અને શરીરમાં ઉર્જાનો અભાવ થશે. આવી સ્થિતિમાં થાક હાવી થાય તે સ્વાભાવિક છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.